2, 3 ને 4. 4 મારા ભાઈ ને 2 મારા બેન.
જોયું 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 દોસ્તો, ચાલુ છે, બોલો.
અહીંયા અમારા ભાઈ કેવું છે? અમે આવ્યા છીએ ભોળાનાથના દર્શન કરવા માટે. કોઈ ઉપર વિશ્વાસ ન રાખો તો કાંઈ નહીં, પણ ભગવાન ઉપર જરૂર રાખજો વિશ્વાસ.
મિત્રો, અમે હવે પાણીપુરી ખાવા બેસી ગયા છીએ. તમને ખબર જ છે, છોકરી પાણીપુરી જોઈને દીવાની થઈ જાય, ગાડી થઈ જાય. અમે ખાય ખાય નહીં પણ તમે ખાઈ લે. ગુડ મોર્નિંગ મિત્રો, બધા મજામાં છે? આજ સવાર થઈ ગયું છે અને રાકેશભાઈને મજા નથી, એટલે મારે વિડીયો બનાવવો પડશે, થોડુંક ભાષણ મારે કરવું પડશે. અને રાકેશભાઈને શું કહેવાય, આજે ઘરે મહેમાન આવવાના છે એટલે રાકેશભાઈ કે એક લોક બનાવી નાખી, તો હું કહું સારું લ્યો, હું ભાષણ કરું. તો બધા કેમ મજામાં જ છો? તો અમારા વિડીયોમાં જે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જૂના હોય તો વિડીયો જોતા રહેજો. અને જોઈ લો રાકેશભાઈ હુતા છે. જો મિત્રો, રાકેશભાઈ હુતા થા, હવે જાગી જ ગયા છે. તો એનું કામ જ છે જાગીને પહેલાં ફોન જોવાનો.
જગાઈ ગયું, મજા નથી મિત્રો. આજે આપણે આ આખો vlog આપણે કૈલાસબેનના તરફથી છે, કૈલાસબેનને શીખવાનું છે અને કૈલાસબેનનો પહેલો vlog છે મિત્રો. ટાઇટલ મારે છે, લોગો મારે છે, એટલે તમે બન્યા રહેજો અને કૈલાસબેનને બધું સાંભળો.
તો ફાઇનલી મિત્રો, હું ચા બનાવ્યું છું રાકેશભાઈ હાટું. રાકેશભાઈ જાગી ગયા છે, તમે જોઈ શકો છો ચા બને છે રાકેશભાઈ હાટું. તો એ એનું કામ જ છે 9-9 વાગે જાગવાનું. બધા એમ જ જાગતા હોય, પણ આનું થોડુંક અલગ જ છે. એ અત્યારે જાગશે, ખાઈને પાછો હોઈ જાય. જોઈ શકો છો રાકેશભાઈ આયા મોઢું થઈ છે.
મોઢું ધોવું પડે ને, 9 વાગી જાય મિત્રો, જાગી ગયો છો. કોમેન્ટમાં કહેજો કે
રાકેશભાઈને આજ મજા છે એટલે ઓછું બોલશે, નકર તમે એને બકવાસ સાંભળીને થાકી જાય ને કા કહેતા. તો હું ચા બનાવી લઉં હવે, પછી આપણે નાસ્તો કરશું. તો હવે અમે નાસ્તો કરવા બેસી ગયા છે. જોઈ શકો છો રાકેશભાઈ બેસી જાય, મજા નથી એટલે થોડુંક ઓછું ખાય આજ.
ખાવાનું તો ઠીક છે, લોકો બોલવામાં પ્રોબ્લેમ છે, મજા નથી મિત્રો. અને બધાને નવા નવા હોય તો બધાને જય શ્રી કૃષ્ણ. અને કૈલાસબેનનો આ પહેલો vlog છે.
જૂના જૂના હોય તો
મને તો રાતે તાવ જેવું આવી ગયું હતું મિત્રો, એટલે મેં કીધું કૈલાસબેન આજ પહેલી વાર vlog બનાવશે, તો એ કે હા આપણે તો ટ્રાય કરીએ. તો હું આવું ખાઈશ. અને શું કહેવાય, મારી મમ્મી કંઈક બનાવ્યું તો ખબર છે કે ખાયજરી કહેતા કે હા ખાયજરી કહેતા, તમને ખબર છે ને, કીધું હતું ખાયજરી ખાવું પડે ક્યારે.
જો નાસ્તામાં રાકેશભાઈ આવું ખાય છે. તો ફાઇનલી મિત્રો, હવે શું કહેવાય, કામ બામ થોડુંક પતી ગયું છે એટલે હું ધાબે આટો મારી લઉં, તમને પણ દેખાડું કે અત્યારનું વાતાવરણ. અમારે શું કહેવાય, અમારા ગામમાં વરસાદ આવે પણ કવરાવતો કવરાવતો હવે કંટાળે છે આપણે. તમારા ગામમાં કેવો વરસાદ આવે છે? જો અમારે ધાબે આવડી કાંક હતું, <laughs> જો જોઈ લ્યો, એટલામાં બધું વાવેલું છે. આપણા લાબુ પાસે જઈએ આપણે. જોવું મિત્રો, આ ગોરો જે હાલમાં અત્યારે 200-250માં વેચે છે. મેં ઘરનો ગોળો તોડી નાખ્યો. સરસ છે ને લાબુ? તમે પણ એવું ઘરે વાવો અને તમારી સ્કિનને વારને સ્વસ્થ રાખો. તો હવે આપણે કામ થોડુંક છે કરી નાખું, નકર મારા મમ્મી આવીને ખીજાય મને. પાછા મારા મમ્મી ગોલા છે, તમને ખબર તો છે. તો રાકેશભાઈ આવશે, વાત કરી લો બે ત્રણ.
કૈલાસબેનનો શું કહેવાય, ઇન્સ્ટાગ્રામ આઈડી જોતો હતો, 1K થઈ ગયા છે અને હું અત્યારે પાછો એનો એક નવો વિડીયો એડિટ કરું છું, એટલે એનો હમણાં અપલોડ કરવાનો છે મિત્રો. એટલે હું જોઉં છું કઈ રીતે એડિટ કરવું, બધું થંબનેલ મતલબ ટાઇટલ ને એવું બધું ગોતું છું, સોંગ બોંગ. તો કૈલાસબેન બનાવે છે અત્યારે બ્લોગ, તો એની સાથે જ આપણે તમારે વાતચીત કરવાની છે વધારે. તો
તો સાંભળી લીધું રાકેશભાઈનું, તો પછી આપણે અહીંથી કહેવા દેવાય.
હમણાં તો એનું
હવે હું વાસણ ઉટકી લઉં મારા ઘરના વાસણ, નકર મારા મમ્મી પાછા વેવણું લઈને વાયા દોડશે. કામ પતાવીને મળીએ આગળ. તો તમે જોઈ લો મિત્રો, અમારી ઘરે મહેમાન આવી ગયા છે. આ ચારે ને તો, અને આ તો દુશ્મન છે મારો, આ દુશ્મન છે, યાદ રાખજો.
આમ કે અમાર ઘરવાળો છે.
તો ફાઇનલી મિત્રો, તમને ખબર જ હોય, મેં કીધું છું મારી ઘરે મહેમાન આવવાના છે. તો એ કોમલબેન છે, જેને તમે બીજા બે વિડીયોમાં જોયેલા છે.
હું પેલા વિડીયોમાં જ છું.
આ મારા કાકાના છોકરા છે બંને, જોઈ શકો છો તમે, જોયા નહીં હોય જોઈ લો. આ મારા જેવું જ મોઢું છે આનું. તો હવે જમી લઈ. કેમ લાગે કોમલબેન?
હા, જમે.
હવે
આઈ બોલજો,
તમે કહેતા ને જીવ લઈ જાય. હાલો વાડીએ, હાલો વાડીએ.
આય બોલો, આય આવ્યો, આય આય આવો.
આય આવો મહેમાનને કહો તો ખરા, આય આવો એમ.
મહેમાન દેખાડ દીધે, મહેમાન. હા દેખાડ દેખાડ.
કમલબેન ને બધા મળી ગઈ છે અત્યારે.
જોઈ શકો છો તમે બધા બધા મારા આઈ બધા.
My favourite ઓલાને દે, ઓલાને, ઓલાને દે.
જો હે
મારા આ વાડીએથી બદામ લેવા.
સોલા.
તો મિત્રો મારી ઘરે આવે છે મહેમાન. હું અત્યારે બહાર હતો એટલે બહારથી મારે આ પાછા બદામ લેવા, એટલે ડાયરેક્ટ બદામ ખાવા લાગી ગયો. અને કૈલાસબેન એ ઊભા છે. આ મારો ભાઈ છે નાનો, તમે કોઈ દી જોયા નહીં હોય આ બેને.
કેમ લાગે રાકેશભાઈ?
બદામ ખાજે ને કૈલાસબેન?
બદામની વાત નથી રાકેશભાઈ, મજા નથી ને મગજ ખાય છે.
હા, અત્યારે મારે શું કહેવાય પાછું મિત્રો મજા નથી. કૈલાસબેનનો બ્લોગ છે આ પેલો વ્લોગ, તમને કેવો લાગ્યો? હે ન હવે તું આવે સમજો ને.
આમ આવતું હતું.
આ બધા મહેમાન છે આપણી ઘરે આજે. નવું થઈ ગયું ઘર અત્યારે.
તો ફાઇનલી મિત્રો, વરસાદ આવી રહ્યો છે, ફૂલે ફૂલ આવી રહ્યો છે, જોઈ શકો છો તમે.
બરોબર. તો ફાઇનલી મિત્રો હવે અમે જાય છે વાડીએ અને આ મારા કાકાના છોકરો છે, તમે ક્યારે વ્લોગમાં જોયો નહીં હોય તો જોઈ લો. અને આ કોમલબેન, અમે જાય છે વાડીએ. તો ફાઇનલી મિત્રો આ અમારો પરિવાર છે, છોટું છોટું છોટું
છોટું ની બહુ મોટું છે.
આ અમારા ભાઈ છે, પાછળ છે એ ફોઈનો છોકરો છે, મને બહુ તંગ કરે છે. કે આ આવતા વિડીયોમાં જોયા હતા મહેમાન આવવાના છે, તો તમે મેં કીધું તું વિચારી લેજો, એટલે તમે કોઈ વિચાર્યું હતું કે કોમલબેન આવવાના છે? જે પણ કોમલબેનનું નામ વિચાર્યું હતું ને એ મને કમેન્ટમાં કહી દેજો મિત્રો. આપણા કોમલબેન હતા જેનું હું તમને હવાર કહેતી હતી.
હાલો તો અમે જાય છે વાડીએ.
તો મિત્રો અમે વાડીએ પહોંચી ગયા છે. જોઈ લો આ અત્યારનું વાતાવરણ બહુ ઠંડુ છે, કારણ કે આ દરિયો બહુ નજીકમાં છે. અને તમને ઓટોગ્રાફ દેવા માંગુ છું. આ મારા કાકાનો છોકરો જેનું નામ છે, શું નામ છે?
દર્શન
દર્શન
કેવલ.
હા, તો કરો લાઈક સબસ્ક્રાઇબ.
કોમલ પરમાર.
કોમલ આઈ એમ Kailash. તમારી માટે નહીં, મારા નાના ભાઈ માટે પાડવી પડે.
તમે તો ગૌઠા થઈ ગયા. ભાવતી હોય તો કમેન્ટ કરજો.
બધાને તો દેખાય ને? તો જોઈ શકો છો તમે બધા અમારા વાડીની. ઓ મેડમજી, ઓ મેડમ.
ઓય આમે અહીંયા
હા,
એટલે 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 મારે
બધી
તો આવી ગયા છે અરવિંદભાઈ, બતાવી ગયો અરવિંદભાઈ.
પહેલેથી બોલ પાસે હાલો.
हाय फ्रेंड, तो हमारी चैनल को सब्सक्राइब कीजिए, अगर अच्छा लगे तो कमेंट भी करना।
ઓ હિન્દી હિન્દી भी आती है इसको, हिंदी भी आती है इस लड़की को।
हिंदी।
પાડી લીધી છે અને હવે જાય છે ઘરે, રસોઈ પણ બનાવવાની છે એટલે ઘર દેખાડી.
હવે અમે ઘર દેખાડીએ.
વાહ, જોયું મારો ભાઈ મારા જેવું વ્લોગર છે.
ચાલો એ બધા બંધ કરે. ચાલો અમે ઘરે પૂકી ગયા છીએ.
જોયું જોયું, બેલ બેલ તું બેલ એને બે બેલ.
તો અમે ઘરે પૂકી ગયા છીએ. આ જો અમારો સુમિત અને આ અમારો કેવલો અને આ મારા ભાઈ, મારી મમ્મી અને મારા મોટી માં.
તો મિત્રો તમે વિચારતા હશે કે હું બ્લોગમાં કેમ નતો, હું બહાર હતો મિત્રો. તો અત્યાર સુધી અત્યારે હું સત ઉપર જાઉં છું. મારા બધા ઘરના મહેમાનો અત્યારે આવ્યા છે, બધા હું લઈને કૈલાસબેનને વાડીએ છે અત્યારે. જો કેમ બધા મીઠી છે કે નહીં આપણી વાડીની?
તો આ બીજો મારા કાકાના છોકરાનું નામ કૃષ્ણા છે અને બીજો આયા છે સુનીત.
કૃષ્ણા.
આ મારા ફોઈનો છોકરો જે બહુ ખૂબ જ ડાયો છોકરો છે. આ મારા ફોઈ છે,
આ ઓલા તો ડાયો કે મને કઈ
આ મારા કાકી છે, આ એના બંને છોકરા.
આવી છું.
આ મારા ફોઈ છે, આ એના બંને છોકરા. આ મારી ફ્રેન્ડ કોમલ,
બ્લોકમાં બદામ જોઈને ખાવા આવી છું એને કહ્યું.
My bestie.
my લેલા. તો ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા છે અહીંયા ટેકરીએ.
ચાલુ છે, બોલો.
અમે આવ્યા છીએ ભોળાનાથના દર્શન કરવા માટે. કોઈ ઉપર વિશ્વાસ ન રાખો તો કાંઈ નહીં, પણ ભગવાન ઉપર જરૂર રાખજો વિશ્વાસ. મારો પહેલો વિશ્વાસ છે ભોળાનાથ ઉપર.
બહુ માને છે મા બાપની જેમ, અમે પણ બહુ માનીએ છીએ ભોળાનાથને. તમે પણ માનતા છો. મિત્રો, અમે હવે પાણીપુરી ખાવા બેસી ગયા છીએ. તમને ખબર જ છે, છોકરી પાણીપુરી જોઈને દીવાની થઈ જાય, ગાંડી થઈ જાય. અમે ખાય ખાય નહીં પણ તમે ખાઈ લઈ. તો ફાઇનલ મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છે અને આ વિડીયો પૂરો મેં જ બનાવેલો છે, મારા ભાઈ અને કોમલબેને ત્રણેય. તો અમને કમેન્ટમાં કહેજો કેવો બન્યો છે. રાકેશભાઈનો આમાં થોડો કે હાથ નથી, અમારો હાથ છે આ 2.5 કિલાનો. તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા જ ખતમ કરી નાખીએ છીએ અને મળીશું આપણે બીજા નેક્સ્ટ નવા વિડીયોમાં. અને બધાને જય માતાજી અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલમાં જો નવા હોય, જૂના હોય તો જોતા રહેજો. અને આપણે હવે બીજા વિડીયોમાં મળશું, પાક્કું મળશું. Bye bye.
આમાં પામ ઓઇલ હોય નો ખવાય. હાથ તે હું કામ ખાસ પામ ઓઇલ હોય તો અમે ખાવું જાય તે પેટે ભૂખડી.
હેલો મિત્રો, પાણીપુરી ખાને એમ કે.
હાલો મિત્ર, તો અમે પાણીપુરી ખાઈએ ચારે.
હાલો મિત્ર, અમે પાણીપુરી ખાઈ છે.
હાલો મિત્ર, તો અમે પાણીપુરી ખાઈએ છે સારે ભાઈઓ અને મારા મમ્મી.
શાબાશ. ચાલો પાણીપુરી ખાવા, ચાલો પાણીપુરી ખાવા.